મોરબીમાં શનાળા રોડ પર આવેલ જ્ઞાનપથ વિદ્યાલય ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આગ અંગે મોકડ્રીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ આશ્ચર્યજનક રીતે યોજી તંત્ર કેટલું સજાગ છે તેની કસોટી કરવામાં આવી, પરંતુ આ દરમિયાન કંઈક અલગ જ પરિસ્થિતિ જોવા મળી, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં લોલમપોલ જ સામે આવી હતી.
મોકડ્રીલ નક્કી કરી ત્યારે જુદી જુદી આપણા અહીંયાના જે રેસ્ક્યુ છે એના માટે મામલતદાર કચેરી, fire station, deputy collector, city police, Morbi civil hospital, Rajkot deputy collector, emergency mobile એ બધાને અમે ફોનથી જાણ કરી દીધેલ અને મામલતદાર કચેરીમાં અમને 19 મિનિટમાં રિસ્પોન્સ મળેલ. ફાયર સ્ટેશન છે 10 મિનિટ, સિટી પોલીસ 15 minute, Morbi civil hospital એને ફોન લાગતો નહોતો, છતાં પ્રયત્ન કરીને આપણે આ સમાચાર પહોંચાડેલ.
આજે નેશનલ ડિઝાસ્ટર રિડક્શન ડે નિમિત્તે આજે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાનપથ શૈક્ષણિક હાઈસ્કૂલ દ્વારા આપણે ની અંદર આપણે મોકડ્રીલ કરી હતી આગ અને અકસ્માતની, જેમાં આપણે બધી સંસ્થાઓનું જે ફાયર બ્રિગેડ છે, 108 છે, એ બધાનો આપણે ટાઈમ લિમિટ જોયો, ક્યારે કોનો રિસ્પોન્સ મળ્યો, અહીંયા આવ્યા પછી શું રિસ્પોન્સ ટાઈમ રહે છે, એ બાબતનું આપણે સર્ક્યુલેટ કર્યું હતું.
આ મોક ડ્રીલથી સરકારી કચેરીમાં ચાલતા પોપાબાઈના રાજની સ્થિતિ ખુલ્લી પડી હતી. જિલ્લા કંટ્રોલ રૂમના ફોન રિસીવ કરવામાં આવ્યા ન હતા. પોલીસ પણ જાણ કર્યા બાદ 15 મિનિટે ઘટના સ્થળે પહોંચી. સરકારી હોસ્પિટલનો તો ફોન જ લાગ્યો નહીં. 12 મિનિટે 108 પહોંચી. નાયબ કલેક્ટર કચેરીનો ફોન પણ રિસીવ થયા વિના રણકતો જ રહ્યો. જ્યારે સૌથી મહત્વની એવી ફાયર બ્રિગેડ 11 મિનિટે ઘટના સ્થળે પહોંચી હતી.
બે ત્રણ નાની મોટી ખામીઓ હતી કે આ આગની સમયે ફાયર સાથે જે કેમિકલ હોવું જોઈએ ન હતું, ફાયરના માણસોએ હેલ્મેટ ન પહેર્યું હતું, પરંતુ સમય અને સંજોગોના હિસાબે મેં પૂછવાથી એ ભૂલી ગયેલ, પરંતુ આવી ફરીથી ભૂલો નહીં થાય.
મોકડ્રીલ બાદ ફાયર ફાઇટરો સાથે રેલી યોજી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અનેક ગોટાળા વચ્ચે મોકડ્રીલ તો પૂરી કરવામાં આવી, પરંતુ આપત્તિ સમયે મોરબી કેટલું સુરક્ષિત છે તે આ મોકડ્રીલ પરથી સમજી શકાય છે. કેમેરામેન હરનીશ જોશી સાથે દિલીપ બરાસરા, VTV મોરબી.